પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સોનગઢ માંડળ ટોલનાકા પર સ્થાનિકોએ ભેગા થઈ સ્થાનિકોને ટોલ ફ્રી મળે તે માટે બબાલ કરી. સુરત ધોલિયા હાઈવે નંબર 53 પર વ્યારા સોનગઢ વચ્ચે માંડળ ખાતે ટોલનાકું આવેલ છે. આ ટોલનાકા પર વર્ષોથી સ્થાનિકોની એક જ માંગ રહી છે કે સ્થાનિકોને ટોલ માફ કરવામાં આવે. આ બાબતે સ્થાનિક ટોલનાકા મેનેજર ચૌહાણે લેખિત પણ આપેલ હતું, પરંતુ એ વાતને પણ બબ્બે તો 3 વર્ષ થઈ જવા છતાં સ્થાનિકોને કોઈ ટોલ ફ્રી કરવામાં આવેલ ન હોય. સોનગઢ, વ્યારા નગર અને તાલુકાના સ્થાનિકોએ ભેગા થઈ ટોલ માફી માટે રજૂઆત કરી હતી, પરંતુ ટોલનાકા પર સ્થાનિક મેનેજર ચૌહાણ સિવાય કોઈ હાજર ન હોય. માંડલ ટોલનાકા પર જવાબદાર અધિકારીઓને આ બાબતે જાણ કરવાનું નક્કી થયું અને 26 માર્ચ સુધીમાં યોગ્ય નિકાલ ન આવે તો પછી લોકોએ લડી લઈશું અને જરૂર પડે તો આંદોલન કરીશું તેવી ચીમકી ઉચ્ચારી હતી.
લોકલ એક મેનેજર તરીકે જે ચૌહાણભાઈ મળેલા એ કાયમ જ મળે છે, પણ જે બાકીના, આ ચૌહાણભાઈનું કહેવું છે કે મારા હાથમાં કંઈ નથી, તો એ સક્ષમ અધિકારીને લાવવાની જવાબદારી બી ચૌહાણભાઈની બને છે. અને અગાઉ તમારા ચેનલના માધ્યમથી પાછો કહું છું કે મેં એક લેટર મીડિયામાં નાખ્યો છે. આ ચૌહાણભાઈના સહીથી સ્થાનિક આરસી બુકવાળાને મફત ટોલની વાત એમની સહીથી થયેલી છે અને એ બાબતનો તમને લેટર હું મીડિયામાં નાખી દઈશ.
મેન્ટેનન્સ બી થતું નથી અને તે સગવડ મળતી નથી જે જોઈતી છે તે.
અને જે બાબતે એનએચઆઈની ગાઈડલાઈન છે એ પ્રમાણેની જનતાને જે ફેસિલિટી મળવી જોઈએ એ પણ ઉપલબ્ધ થતી નથી.
મેન્ટેનન્સ.
આગામી દિવસોમાં બંધ ન થાય આ ટોલ તો એના માટે શું રણનીતિ હશે?
હવે એ તો જનતા અમે ભેગા થઈએ, અત્યારે દિલીપભાઈ બી મારી હાથે છે, એ બધા ભેગા થઈને જે સમયે નિર્ણય આવશે એ નિર્ણય પ્રમાણે અગાડી ચાલીશું.
આદિવાસી દિલીપ ગામિત, સ્થાનિક આગેવાન છું. આજે જે ટોલ નાકું બંધ કરવાનો હેતુ એટલો જ છે કે હોસ્પિટલને પણ સમર્થન મળે અને અહીંના લોકોનું જે શોષણ થઈ રહ્યું છે એ બંધ કરવાનો મૂળ હેતુ છે. કારણ કે દરેક જગ્યાએ આદિવાસી વિસ્તારમાં, આખા દેશમાં આદિવાસીઓનું દોહન થઈ રહ્યું છે અને જે કોઈ બાબતો કે જે કંઈ નિર્ણયો લેવાતી હોય એ આદિવાસીઓની સંપત્તિ લૂંટવાની અને આદિવાસીઓને શોષણ કરીને ખતમ કરવાનું ષડયંત્ર જે ચાલે છે એના વિરોધની આ લડાઈ છે. કારણ કે સરકારી હોસ્પિટલ જે કંપનીને આપે છે એ કંપની હર્ષદ મહેતા, જે ફ્રોડ કરેલું ભારતમાં મોટા મોટો કૌભાંડી હતો, એના ભાઈને આપી રહી છે 7 હોસ્પિટલો. તો એ માણસ આ જે આદિવાસીઓ પર જે પ્રયોગો કરશે એ કયા પ્રકારના હશે અને એની વિશ્વસનીયતા કેટલી રહેશે એ પ્રજાએ નક્કી કરવાનું છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.